શનિવાર રાતથી આજ સુધી વરસેલા મુશળધાર અગિયાર ઇંચ વરસાદથી ભાવનગર જિલ્લો અને મહુવા તાલુકો જળબંબાકાર થયો છે. મહુવા શહેરમાં ચારે તરફ બસ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગાંધીબાગ, શાક માર્કેટ વિસ્તાર, કોલેજ વિસ્તાર, વાસી તળાવ સહિતના વિસ્તારોમાં સ્થાનિકોનું જનજીવન પ્રભાવિત થયું છે. મુખ્ય માર્ગો અને સોસાયટીઓમાં ગોઠણડૂબ પાણી ભરાઈ ગયા છે. વરસાદ રોકાયાના કલાકો વીત્યા છતાં હજુ સુધી વરસાદી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. બજારો પણ બંધ જોવા મળી, તો ગાંધીબાગ રોડ પર આવેલા પોસ્ટ ઓફિસ પણ ધરાશાયી થઈ હોવાની ઘટના બની છે. વરસાદી પાણીનો કોઈ જ નિકાલ ન થતા સ્થાનિકોમાં પણ પ્રશાસનની કામગીરીને લઈ અને રોષ જોવા મળ્યો છે. તો વડલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વરસાદી પાણી ઘૂસ્યું હતું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પાણી ભરાતા દર્દીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જળસ્તર સતત વધતા સાવચેતીના ભાગરૂપે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને બંધ કરવામાં આવ્યું. તો વલભીપુરમાં પણ ધોધમાર વરસાદથી ઘેલો નદી પર બનાવવામાં આવેલું જે પુલ છે તે પણ ધાતરવડી ડેમમાંથી પાણી છોડાતા ધારાનેસ ગામમાં જળબંબાકાર થયું. લોકોના ઘરોમાં ડેમના પાણી ફરી વળ્યા, તો એક જ વીજ પુલ પણ ધરાશાયી થયો. તો ભાવનગર શહેરમાં વરસ્યો છે ધોધમાર વરસાદ. કમોસમી વરસાદના કારણે Kumbharwada, station road, Alka road, Madhiya road સહિતના વિસ્તારો જળબંબાકાર થયા છે. ધોબી સોસાયટી વિસ્તારના મુખ્ય રસ્તા પર પણ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. કમોસમી વરસાદથી ભાવનગર શહેરનું બોર તળાવ પણ ઓવરફ્લો થયું છે. બોર તળાવના સાત દરવાજા પરથી વરસાદી પાણી વહેતા થયા. બોર તળાવ ઓવરફ્લો થતા મહાનગરપાલિકાએ દસ કરોડના ખર્ચે તૈયાર કરેલ બગીચામાં તળાવના પાણી ઘૂસી ગયા છે. તો ગોઠણસમા પાણી ભરાતા કૈલાશ વાટિકા ગાર્ડન બંધ કરવામાં આવ્યું છે. દરિયાકાંઠાના ઘોઘાના કુકડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘતાંડવ જોવા મળ્યો. ગ્રામ્ય વિસ્તારમાં વરસેલા વરસાદથી રોડ રસ્તા જળબંબાકાર થયા છે. તો મગફળી, કપાસ, ડુંગળી, જુવાર, બાજરી સહિતના પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. મોંઘા દાટ ખાતર અને બિયારણનો ખર્ચ કરીને તૈયાર કરેલા પાક પર કમોસમી વરસાદે પાણી ફેરવી દીધું છે. તો ખેડૂતો પણ નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવાની સરકાર પાસે માંગ કરી રહ્યા છે. વલભીપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચાર કલાકમાં વરસેલા ત્રણ ઇંચ વરસાદે ખેડૂતોની સ્થિતિ કફોડી બનાવી છે. કપાસ, મગફળી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઘોઘાના કોળિયાક ચોકથી નિષ્કલંક મહાદેવ મંદિર તરફ જવાના રસ્તા ઉપર પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો છે. તો કોઝવે પરથી પસાર થતા ધસમસતા પાણીના પ્રવાહને જોવા માટે લોકોના ટોળા પણ ઉમટ્યા હતા.